જય શ્રી ઉમિયા.
જય શ્રી ઉમિયા.
બધા જ પાટીદાર ભાઈઓ બહેનોને ઉમિયા પરિવાર ન્યુઝીલેન્ડ તરફથી જય શ્રી ઉમિયા.
જગતજનની માં ઉમિયા ઊંઝા ધામથી ન્યુઝીલેન્ડ ખાતે ભક્તજનોને આશીર્વાદ આપવા માટે પધારી રહે છે. તો આ પાવન અવસરે પચીસ પાંચ બે હજાર પચીસના રોજ શિવ મંદિર મનુરેવા ખાતે અગિયાર કુંડી નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે.
યજ્ઞમાં એક મુખ્ય અને દસ અન્ય પાટલાની ઉછામણી થવાની છે. જે ભક્તો પાટલો લેવા ઈચ્છતા હોય તેને આ વોટ્સએપ નંબર જીરો બાવીસ એકસો પચાસ એક હજાર આઠ પર સંપર્ક કરવો અને પોતાનું નામ અને અન્ય વિગતો વોટ્સએપ દ્વારા મોકલી આપવી.
ઉછામણીની તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ વાગે રાખેલ છે, જેથી સ્થળ માટે આપેલ નંબર પર સંપર્ક કરવો. જે પાટીદાર ભાઈ બહેનો ઓકલેન્ડની બહાર વસે છે એમને પણ ઓનલાઈન મિટિંગની અંદર જોડાઈ શકે છે, તેના માટે પણ આપેલ નંબર પર સંપર્ક કરવો.
આ વિડીયોને વધુમાં વધુ આપણા પાટીદાર ભાઈઓ બહેનો સુધી શેર કરો, જેથી કરીને દરેક પાટીદાર ભાઈ બહેન મા ઉમિયાના આશીર્વાદ લઈ શકે.
આવો આપણે સૌ સાથે મળીને મા ઉમિયાનો આ રૂડો અવસર ભવ્યથી અતિ ભવ્ય બનાવીએ. જય શ્રી ઉમિયા.
જય શ્રી ઉમિયા.